તો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં.
જય માતાજી.
શું કરે ભાઈ તું?
ફોન જો.
આઈપીએલ. હા, સાસુ શું બના ભાઈ? શું બનાવો છો?
આલુ ટિક્કી.
હા, આલુ ટિક્કી. આજે આલુ ટિક્કી પ્રોગ્રામ છે ભાઈ. ગાડી કાલે બનાવે.
શીખું.
શીખું શીખું. આ રીતે ધીમે ધીમે બધું પછી તાર જ બનાવીને ખવડાવવાનું.
શીખીએ તો આવડે હે.
તો તાર વળી.
બધા કોઈ શીખીને ના જન્મ્યા, શીખે એટલે શીખવું એટલે આવડી જાય. હું માર દેજો બધી.
ભૂખ લાગી, હવા દો.
ભૂખ લાગી, તૈયાર જ છે. હવે આપણે ઉકળી જાય ને ટિક્કી શેકાઈ જાય એની ઘડીએ તરત તૈયાર.
ભૂખ જોરદાર લાગી. જલ્દી બનાવ જલ્દી.
આ બે મસ્તી ખોજા, આ બે મસ્તી કરે છે.
અબ્બા જબ્બા હતો, અબ્બા જબ્બા. આવું લાયા હું.
પકોડી લાયા હતા પપ્પા.
પાપડ લાયા, પાપડ.
ચાલ, પકોડી તમે જોઈ જ નહીં.
તમે લોકો મેડીમાં આવી ગયા હતા.
આ સેવ. પાપડ ના સેવ. હા, માથા ચિંગમ.
મેડીમાં આવી ગયા હતા ને તાન લાયા હતા.
ચિંગમ લાય, માથામાં ચિંગમ લાય.
થોડીક જ લાયા હતા.
વસ્તુ ના કરવાનું. હું કરતા આવડી ગયું ખાલી બસ એમ.
ચો જઈએ રે.
જલ્દી બનાવ, ભૂખ લાગી હે. અલા, પાપડ લે.
પાપડ શેકવાના.
પાપડ શેકી ચાલુ કર, શેકવાનું ચાલુ કરી દો.
પણ બે બાજુ ગેસ ચાલુ હોય.
તાર વેકેશન હવે ખુલી જશે ભૈયા, ભણવા જવું પડશે ભણવા. ભણતા બહુ જોર આવે છોકરીના.
ભણતા જોર આવે, કશું આવડતું જ નહીં.
ચો જઈએ.
કશું નહીં આવડતું, કશું નહીં આવડતું.
આ ભણતાના બહુ જોર આવે.
એને આવડતું જ નહીં કશું.
ગેસ બંધ કરી દો.
આ ડુંગળી કેવી મેલી? છૂટી મેલી દીધી.
હા, એ તો અપ્પા તો દેખ. ભૂખ લાગી હો. ભૂખ લાગી હે.
આઠ ખબર 108.
દિવસે સવારમાં હું ખાધું હતું તને તમે?
8 108.
કદાચ અહીંયા કશું ખાધું નતું?
કાકડી. કાકડી, કાકડી તો
કાકડી શાક.
કાકડી હતી.
કાકડી ભાવતી છે.
ચા પીધી. કોણ કોણ ગયા હતા? પોકેટ ચેટલા વાગે?
જય માતાજી.
તાર ભણવા જા જાનું વેકેશન જા ખુલે તારું?
પોતાની.
5 તારીખ. હે હે, પછી નિશા જવું એવું જોર આવશે, જોરેલ આવશે જોરેલ.
નહીં આવે તો.
હે?
નહીં આવે તો.
હું જોઉં, જોર આવે તને.
ના, નહીં આવે તો.
હાર હાર, જોઈએ.
નહીં આવે હો.
હા ભાઈ, જો સ્નેપ ઉતાર, સ્નેપ ઉતારે ને.
ખાવા દે, ખાવા દે થોડી.
સ્નેપ ઉતારે.
એ મમ્મી, આજે આ બધું બહાર તો લાવી દીધું.
આ લાવી ગયો. આ ડીશ તો કેમ મૂકી દીધી આપણી શિખર આ લોકો?
તારે કિટ્ટા છો? તારે કિટ્ટા પે મોઢું તો હસતું લાગે. કિટ્ટા.
જાય
કિટ્ટા કિટ્ટા 12 મહિનાની આખી વર્ષ,
અલગ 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 કરતા.
ત્યાં બહુ મસ્ત
આખી વર્ષો વર્ષની કટ્ટા.
આખી 12 મહિનાના કરતા.
મસ્ત છે.
12 મહિના લે, આખી વર્ષો વર્ષની કિટ્ટા છે આખા. 12 મહિના કિટ્ટા ગયા, આખી વર્ષો વર્ષ કિટ્ટા. અબ્બા જબ્બા અબ્બા જબ્બા અબ્બા જબ્બા અબ્બા જબ્બા
હારું હારું. હરી હરી હરી. હરી હો બકા.
બાટી બનાવી દો કઈ રીતે?
અબ્બા જબ્બા ડબ્બા.
હરી.
એ ના જાય, ના જાય પટુ.
આવ ના કર, આવ ના કર.
ને બી ઉતારી દીધા ખાલી. અલા યાર, તું દીધે.
એ
બસ સારું.
ચમ ઉતારી દે ઘંટી બના લે.
હું તો હારો ભાઈ હો, હું મસ્ત નહીં કરતો.
આ ગાડી લઈ જુ કે અહીંયા ગાડી લઈ જુ બોલજો.
બાર બાર હોય તો ના મજા આપણને તો.
તપેલા લઈ જુ. હા, તપેલા લઈ જુ.
બાર
રોજ જે રાતે ઉઠ્યા બોલ.
કોણ તું રાતે કેટલા વાગે ઉઠી હતી?
રાતે કાલે ને 10 વાગે હુઈ જઈ, 9:30 વાગે હુઈ જઈ ને તો હવા હવા 1 વાગે ઉઠી, 2 વાગે ઉઠી.
રાતે કેટલા કોઈ રાતે કેટલા વાગે ઉઠી હતી તું?
મને નહીં ખબર.
એમ આવી પેલું ગીત ગાય તું, નવું ગીત ગાતી હતી.
ના.
કશું નહીં આવડતું લે,
ના ના ગા, કયું ગીત હતું?
ના.
કશું નહીં આવડતું, આવડતું જ નહીં.
નિયાલ
આવડે હો બકા.
ગાજે ગા.
ચાલ પેલું ગાયન ગાજે, નવું ગાયન આવી રહ્યું.
જે ડોમી છે ને.
એ તને જે ગમે એ ગા, ગા જલ્દી, ગા જલ્દી જલ્દી જલ્દી, તો વીડિયો ઉતારે બધા, ગા જલ્દી.
હા, ડોમિશ ગા, ડોમિશોના ડાયરે ગા, ડોમિશોના ડાયરે વાળું ગા.
ડોમી સોના ડાયરે અમારા ડંકા વાગે છે. કાલ અમે હતા, આજે અમા નમો બોલે છે.
હા, સંગીત કલાકાર ના, સંગીત શાળામાં જતી રહે, સંગીત શાળામાં.
આ ભણતા જોર આવે, ભણી તો કઈ નહીં કરી ભણી
આવડતું હો બકા.
હે
જોર જ આવે, જોર ભણતા જોર આવે, મને ખબર હતા.
હા.
ગુલાબી કલરની થાય ને તાણે પાક્કો કલર આવી જાય એનો.
શું શોધ્યું? લે શું થયો?
8 ઓવર 109, એક વિકેટ.
તમારા પિતા
લે સુમિત, આવજે અંદરથી તો આપણને બનાવીને આપજો.
વાહ ભાઈ વાહ, મજા આવશે ખાવાની. પાપડ તો શીખશો પણ ઉપર મેલ જ ના ચાલે કદાચ.
ના થાય.
ઉપર થઈ જાય. આ ગરમ તો હોય, એમ ઉપર ના થઈ જાય. પાપડ ઉપર મેલે તો નહીં થઈ જાય. ટ્રાય કરો,
એ ડોમી
ના થાય,
ટ્રાય કરીએ, ટ્રાય કરજો.
સોના ડાયરે અમારા ડંકા વાગે છે.
જો તોડજો, ટ્રાય કરીએ,
એક
ના થાય.
કાચો રે.
ના થાય લા.
ટ્રાય કરીએ.
થાય જ નહીં.
થાય થાય.
લગી લગી વરાળ
એકન હોય ને ઉપર નહીં આનથી વધુ.
હાથ મૂકી દે પર.
ના, હાથ નહીં કાલે આવી સમજો તમે.
ના.
આ પાપડ દોતમાં નહીં જોડતા હો.
આમ આવજો.
મજા આવે.
હે
આ પાપડ દોતમાં નહીં જોડતા.
ક્યાં હે?
ટેસ્ટ ના એનો પા. આ દોતમાં નહીં જોડતા પાપડ, ખબર હે?
હો બનાવ ને, આવી જા બાદા તું લઈ જવાનો ખાવા.
સેવ લાયા, સેવ ઉપર નાખીને ખાવાની.
હમ ક્યાં જવું
એમાં ચટણી તૈયાર થાય.
મિલજો, થાય જજો. જવું જગ્યા કરો પાપડની.
શું જવું?
પાપડની જગ્યા કરો.
આ પપ્પાની ડીશ બનાવતી પેલા જુઓ.
મને ભૂખ લાગે.
ના ના શેકાય એમ.
આ થયો, જો થયો. લા ના તો થાય.
ના ના શેકાય, હમણાં બળી જાય હમું તો.
આ જો, આ જો, આમાં દેખ જો દેખ.
આ ટિક્કી ભરત રે હા દે.
જો જો, જલ્દી જો અમાય. જો થયો, જો જો થયો, થયો થયો ને જો.
આ કાઢું હવે આ છે.
કાઢ દેજો માઈને આવજો થોડું કાઢ.
થાય શું ના તો થાય. જો દેખ્યો ને.
ના બગડી આ.
ના બગડે. તાપ કેવો લાગે તમે? હારું, તમને તાપ લાગતો નહીં. તમારે લગી
લાગે કોને કહીએ પણ હે.
મને કહો, બીજા કના કહો.
પછી સેવ પકોડી.
હા જો છે તે બાટી બનાવી તો બાટી ઠોકવા માંડ્યો. આ સેવ લાવે તો સેવ, હવે સેવ ઠોકવા માંડ્યો.
ના, ખાવામાં તો પેલા ભૂખ સહન નહીં થતી પૈસા. શું કેવું?
લઈ લે ને, બધી પટાઈ દે સેવ.
પેલા પેટનું બગડી ગયું. જો પાપડ દે, પાપડ દે.
કાચો કચ્ચા પાપડા.
આજે થોડો થયો, હજી હજી થાય.
કચ્ચા પાપડ.
જગ્યા થવા દો સીધા.
હા, કાઢી દે.
આ થઈ ગયું.
પેલા નેના હતા ને તો એવું બોલતા, કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ.
હે હે, થઈ તૈયાર. લાય. ગરમ ગરમ લાગે, પાપડ નહીં શેકાતું.
પપ્પાની ડીશ હેડી ભાઈ.
ચમચી લાવે રે.
લાવું તો લઈ તો જાઓ.
પાપડ બે જોડે આ બે.
આખો દાડો છે ફોન મચેડ મચેડ ખાયા.
ફોન લઈ આવજે જોડે.
ફોન લાય ભાઈ, ફોન લાય તો.
ચમચી લાવી દો.
એ નહીં જવાનું. ના ભાઈ, તો ભલે લેવાનું.
રગડા પેટી તૈયાર થઈ ગઈ છે. ખાવાનું ચાલુ કરીએ હવે.
બધા વારા ફરતી ખાઈએ છીએ, ભૂખ લાગે ધીમે ધીમે.
તને માથું દુખે, એને માથું દુખે, તને તો કીધું એને.
મને જો થોડો થઈ ગયો, થોડો જ બાકી હો. જો થોડો થયો હવે, થોડો થોડો જ બાકી છે.
હા, હજી પાપડ લઈને જ બેહી રહ્યો મેં કે ના ભાઈ.
આ બળા જેવા હાથું. આ શેક્યા વગર ખાઈ ના ચાલે, સીધી અંદર નાખી દેવાની. હે મમ્મી, શેક્યા વગર ડાયરેક્ટ અંદર નાખી દેવાની.
હમ. ચાલે જ નહીં, ચાલે તો બટાકા જેવું લાગે, હમું ના હાલ લાગે. હમ.
આ પેટમાં જ જવાનું અમે ના ચાલે.
લે સેવ ચોજી.
આ ખોટો પાપડ બગાડ્યા જો.
હા, પડી હોય.
મસ્ત થઈ ગયું.
શેકણો હતો.
જો તું શેકવાનો તું.
લે હારી.
જા, હું ખાઉં ચાલ.
નાખજે બધા થોડી મારી ચોફી ના.
ઉપર ના.
હા, બસ, thank you.
નાખી તો કાંઈ તો
આ પાપડ જો શેકાણો જોજે.
આ કોક કાપી નાખ્યો.
તો પછી જગ્યા રોકા લઈ લે, જગ્યા રોકા, ટિક્કી ઓછી શેકાવડા.
આ બારલે બારલે
અમારે કાજે ભાઈ ખાઈ ગયા.
ના આવે તમે.
તમે તો ખાધો.
જમા આવ્યો.
હા,
કમ્પેર હતો બોલ. આ મસ્ત થયું છે.
લઈ લે, બાદલીઓ ખાઈ ગયો, બાદલીઓ.
તમે ખાધો લાગે.
એને જ ગાધો, એને જ ગાધો.
ના ભાઈ,
એને ખાધો એને.
જો હજી હજી ખાય.
શું શું
ખાવો તો
અલા અમે
શું કાઢું?
ખબર ના ખાવો.
ખાધું જ નહીં.
આ બાપડે એને ગાધો આ કે જાય તો
હા, આમાં શેકાતો ને બગાડે નહીં આપતો.
હાલે લે, શેકાય કાજે લઈ લે તે.
તૂટ્યો હોય તો જાય તો કે.
ના શેકાય શેકાય યાર.
મેં દે. તું લઈ લે કે શેક પેલું કર ને યાર, જગ્યા રોકા વધારે.
આ જો વગર પગનું બગાડ નાખ્યો.
આ કાઢલું આ તઈ
આવું કાઢ લે હું.
કાચો કાચો મસ્ત પપૈયા પડવા ભાઈ. મેં છે એટલે હાર લાગે મન તો.
પેલી આપણે પોટ ડીશો નહીં રે, એક ડીશ તો હજી હજુ.
જય શ્રી કૃષ્ણ કરો ભાઈ.
ના તઈ
એ તને આમાં નાખી દે.
યા થઈ આ
હા, થઈ ગઈ, થઈ ગઈ.
બધાની તૈયાર થઈ ગઈ આલુ ટિક્કી, બધા ખા બેસી ગયા. મોહી, હા, મારી તૈયાર થાય છે.
જોરદાર બની,
છે બની ભાઈ ચકાચક.
જોરદાર.
જોરદાર. મમ્મી ઢગલો આજે.
એટલે મારે થઈ ગઈ ભાઈ.
હા, તૈયાર થઈ ગઈ લે.
લાવો તાર
એ પાણી લાવતો કોઈ પાણી.
આવી જઈએ આપણે.
પાણી આવતો.
તારે હું લેવું?
એ બાદલ પાણી લેતા આવજે. આમ ગ્લાસ લાવજે.
ચકાચક.
મારી ડીશ આખી અલગ આવી, બધા કરતા અલગ ડીશ છે.
ચોરસ.
હું બધા કરતા અલગ.